બ્લોક ઓરા કંપનીમાં બ્લોક ઓરા કોઈનના નામે રોકાણ કરાવી દરરોજ એક ટકા વળતર આપવાની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લેક ઓરા કંપનીમાં રોકાણ કરાવીને કોઈ પણ વળતર નહીં આપી કે રોકાણ કરેલી મૂડી પરત નહીં આપી પોતાના આર્થિક ફાયદાને મેળવીને ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીની સુરત પોલીસે ધરપકડ કરી છે. રોકાણ કરાવી તેર જેટલી આઈડીઓ જનરેટ કરાવી હતી.
સુરત શહેરના ઉધના ભાઠેના વિસ્તારમાં રહેતા અકરમ મુલતાનીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે બ્લોક ઓરા કંપનીના માલિક ફિરોઝ મુલતાની નીતિન જગ્યાતાની, જે દુબઈમાં રહે છે અને સુરત ખાતાના એજન્ટ તરીકે કામ કરતો હતો, તે ઉપરાંત કાસિફ મુલતાની અને એજાજ મુલતાની સહિત જાવી મુલતાનીએ પંદર મે બે હજાર બાવીસના રોજ તેમની પાસેથી બ્લોક ઓરા કંપનીના બ્લોક ઓરા કોઇનના નામથી રોકાણ કરાવ્યું. તેમને કહેવામાં આવ્યું હતું કે રોજનું એક ટકા મુજબનું વળતર મળશે. આ લાલચ આપી વીસ ડોલરથી લઈ પાંચ હજાર ડોલરવાળી અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવી બ્લોક ઓરા કંપનીની ડીઈએફઆઈએઆઈ ડોટ આઈઓ ના નામથી તથા W W W dot block aura dot com અને W W W dot coin market cap dot કોમના exchange ઉપર કોઈ આવી ગયા હોવાનું જણાવી વધુને વધુ રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરાવી તેર જેટલી આઈડીઓ જનરેટ કરાવી હતી.
અ, ફરિયાદી શ્રી અ, મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને અ, બ્લોક ઓરા કોઈન અ, માં ઇન્વેસ્ટ કરવા માટેની અ, વિશ્વાસ અ, વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર અ, આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે.
એકાવન લાખ મેળવી વેબસાઇટ બંધ કરી. આ સમગ્ર મામલે ઇકોસેલના એસપી જી એ સરવૈયાએ જણાવ્યું હતું કે આરોપીઓએ તેર જેટલી આઈડી જનરેટ કરાવી કુલ એકાવન લાખ મેળવી બ્લેક ઓરા કંપનીની ડીઈએફઆઈએઆઈ ડોટ આઈઓના નામથી તથા W W W dot block aura dot com website બંધ કરી એકબીજાની મદદગારીથી આ કૃત્ય કર્યું હતું. જે અંગે ફરિયાદ નોંધતા આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. આ ટોળકીમાં સામેલ જાવીભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી છે. સાથે અન્ય જે આરોપીઓ સામેલ છે તેમની શોધખોળ ચાલુ છે.